Hello family, good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે અમારા ન્યૂ વ્લોગમાં. તો જો આપણે ફ્રી થઈ ગયા અને રસોઈ મૂકી દીધી છે બનવા. અને અહીંયા મમ્મીએ જો આજ જૂનું નાનું અમારા આરાધ્યાને જો મમ્મી તૈયાર થઈ ગયા છે. તો આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ મેરેજમાં જવા માટે. અને અમારા આરાધ્યાને કીર્તન જો આપણે મેરેજમાં આવી ગયા છીએ અને જો બધા ફોટા શૂટ કરીને આવ્યા છે. હવે મંદિરે દર્શન. જો આપણે મેરેજમાંથી આવી ગયા જમી કારવીને ઘરે. અને હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે અમારા ન્યૂ વ્લોગમાં. અને મસ્ત મસ્ત મોર્નિંગ સાથે સવાર સવાર સવારમાં જો મસ્ત એવો તડકો પણ નીકળી ગયો છે. સૂરજનારાયણ દાદા ઉપર આવી ગયા છે અને વાગી ગયા છે પોણા દસ. અને આપણે જો હવે કામકાજ કરીને ફ્રી થઈને ઉપર આવી ગયા. અને જો તો અહીંયા જો ગળ્યુના થર થપ્પા લાગી ગયા છે, કેમ કે આજે જવાનું છે આપણે મેરેજમાં. આજે છે જાન, કાલે મંડપ મુહૂર્ત હતું એ તમને એન્જોય કરાવ્યું, બતાવ્યું. તો આજે જાનમાં જવાનું, એટલે જાનમાં નહીં પણ દીકરીના લગ્ન છે એટલે જાન આવવાની છે. તો આજે જવાનું છે આપણે મેરેજમાં. તો મેરેજની જો તૈયારી હાલે છે, તો આપણે શું પહેરવાનું છે એ નક્કી કરીએ છીએ. તો જોઈએ હવે શું પહેરી. તો જો આપણે વન પીસ છે, પણ કેદુનું પહેર્યું નથી કેટલા ટાઈમ થા. તો હવે થોડુંક આપણે ખોલીને જોઈએ કેમ કે થઈ જશે કે નહીં થાય, ખોલવું પડશે કે શું કરવું પડશે, કેમ કે કેટલા ટાઈમ થા પહેર્યું નથી. પછી હવે તો ગમતુંય નથી, પણ આવી રીતના ક્યારેક ક્યારેક પ્રસંગ હોય ત્યારે પહેરી નાખી. જો ટમેટા કલરનું છે, એકદમ મસ્ત વન પીસ છે. જો આ રીતનું મેં મારી જાતે ઘરે બનાવ્યું છે, તો જાતે જ બનાવ્યું છે. તો ચાલો એની ટ્રાય લેવાની છે. તો જોઈ જોઈ કેવું લાગે છે, કેવું થાય છે, ફિટિંગ થાય છે કે માપે થઈ જાય છે, તો માપ કરવાનું છે. તો અત્યારે જો સવાર સવારમાં કામકાજ કરીને ફ્રી થઈ ગયા ને તો ઉપર મેં કીધું અત્યારમાં જોઈ લઈ, પછી બપોર પછી આપણે મેરેજમાં જવું છે, પછી કદાચ ખોલવા બોલવાનું થાય તો પછી કાંઈ ટાઈમ મળે નહીં, તો અત્યારે કરી લઈ. અને મમ્મીને મંદિરે ગયા છે ને અમારે કીર્તનભાઈ ગયા છે આજે પિકનિકમાં, સ્કૂલમાંથી લઈ ગયા છે રિસોર્ટમાં. તો આજે વોટર પાર્કમાં ના નાવાનું છે અને બધું એવું બધું છે, સ્વિમિંગ પુલમાં ને બધું. એટલે જો એક જોડ કપડાં સાથે લઈ ગયો છે, પછી નાસ્તો અને એવું બધું લઈ ગયા છે. ત્યાં જમા જમવાનું ને બધું તો એને ત્યાં જ છે સ્કૂલવાળા તરફથી. તો એવું બધું છે. તો આજે આઠ વાગે સાડા સાત અહીંથી એને જવાનું હતું. તો આરાધ્યાને કીર્તન બે, આરાધ્યા તો સ્કૂલે ગઈ છે અને ઓલો પિકનિકમાં કીર્તન ગયો છે, તો બે સાથે સાથે અહીંથી ઘરેથી નીકળી ગયા છે. અને એના પપ્પાને આજે જો અડધી રાતે પથરીનો દુખાવો ઉપડ્યો છે પથરીનો, તો રાતે સાડા દસે એને ઇન્જેક્શન દેવરાવા જવું પડ્યું ડૉક્ટરને ફોન કરીને દવા લેવા. તો રાતે સાડા દસે ઇન્જેક્શન તો દેવરાય એવા, દવા લઈ આવ્યા, પણ અત્યારે હજી થોડો થોડો દુખાવો છે. તો હવે જોઈએ આગળ શું કરવું પડે એ, કેમ કે પાવર ઇન્જેક્શનનો પાવર ઉતરી ગયો એટલે પાછો દુખાવો ચાલુ થઈ ગયો તો થોડો થોડો. અત્યારે તો કારખાને વયા ગયા છે, તો જોઈએ હવે બપોરે આવે પછી કેમ થાય છે. તો ચાલો આપણે આની ટ્રાય બ્રાય લઈ લઈએ વન પીસની, કેમ થાય કેમ નહીં જોઈ લઈ, પછી આગળ મળી પાછા. તો જો આપણે ફ્રી થઈ ગયા અને રસોઈ મૂકી દીધી છે બનવા. અને અહીંયા મમ્મીએ જો આજ જૂનવાણી કોડિયું ગોતી છે અને પથરીનો દુખાવો રાતે ઉપડ્યો તો, હે જોવી નથી હવે, ભલે નહીં તો.
જોઈ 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 હતી.
આ તો પથરીને દુખાવા માટે એક દવા આવે છે, એને કેમ કરવાની?
લીંબુ પાંચસો ગ્રામ લીંબુ રસ કાઢી એમાં સાત આઠ કોડી નાખી દેવાની.
હા, એમાં જો આ કોડી હોય ને એ કોડી સાત આઠ નાખી દેવાની અને પછી એને ઢાંકી દેવાનું અને પછી સવાર સુધી ખોલવાનું નહીં.
સવાર સુધી ખોલવાનું નહીં. આ
પાંચસો માપના જ લીંબુ લેવાના, પાંચસો ગ્રામ એટલે પાંચસો ગ્રામ જ લેવાના.
એમાં ત્રણ ભાગ કરવા.
હા, પછી રાતે અંદર નાખી દેવાની, રસ કાઢીને એક ડબ્બામાં ભરી દેવાનું અને પછી બરણી હોય તો બરણીમાં, અને પછી એને સવાર સુધી ખોલવાનું નહીં એમ હોય ને.
હમ
પછી સવાર ખોલીને એના ગાળીને ત્રણ ભાગ કરવાના ને, ત્રણ ભાગ કરવાના, પછી દરરોજ સવારે ત્રણ દી રોજ સવારે પીવાના, એટલે તમારે પથરી ગમે એ હોય ને એ નીકળી જાય.
હમ ત્રણ દી રોજ સવારે પીવાનું.
તો જો કાલ રાતનો દુખાવો ઉપડ્યો છે તો હવે બીજી દવાઈ પણ મળી છે, તો હવે આજનો દી જોઈ લઈ, નકર પછી કાલે આપણે જો આ કોડીનું કરવાનું છે, એટલે લીંબુનો રસ કાઢીને પછી એની દવા બનાવવાની છે. તો કોડી તમે સવારમાં જોવો ને એટલે કોડી તમારે લીંબુના રસમાં તમને ક્યાંય જોવા ન મળે, બધી ભૂકો થઈ ગઈ હોય હાવ. એટલે જેમ કોડી ભાંગે ને એમ તમારી પથરી પણ અંદર ભાંગી જાય. એટલે એ દવા છે, એટલે અમે જો બનાવી છે ઘરે. જો કોઈને જો પથરીને દુખાવાનું કઈ હોય તો તમે એ રીતે,
કોમેન્ટમાં લખજો.
હા હે કમેન્ટમાં લખજો અને આ રીતે તમે દવા ઘરે બનાવી શકો. પાંચસો ગ્રામ લીંબુનો રસ કાઢીને એમાં કોડી સાત આઠ કોડી નાખવાની અને પછી પેક કરી દેવાનું. સવારમાં જ ખોલવાનું, ત્યાં સુધી એને ખોલવાનું નહીં. પછી સવારમાં ત્રણ ભાગ હરખા કરીને દરરોજ સવારમાં નરણા કોઠે પી લેવાનું, એટલે તમારી પથરી હોય એવી નીકળી જાય.
નહીં લખો.
એટલે અમે તો જો ઘરે
મારે તો છાતી બંધ થઈ ગઈ. મારે તો છાતી બંધ થઈ ગઈ. હવે ક્યાં થાય?
તમને હવે એકવાર પીધું પછી નથી થતું ને, બે ત્રણ વાર પીધું ને પછી હાવ અમારી મમ્મીને વહી ગઈ, નકર એને વરહે વરહે છે ને વર્ષો વરસ પથરી થતી જ તે.
બે બે ત્રણ વાર થયું છે. વર્ષો વર્ષ છાતી
પણ હવે હા ઓપરેશન કરાવ્યું હતું ને તોય પાછી થતી.
ઓપરેશન કરાવ્યું તોય.
પછી એ લીંબુનો આ પ્રયોગ કર્યો ને અમે ઘરે, એટલે ત્રણ વાર કર્યો ને બે ત્રણ વાર પછી હાવ વહી ગઈ. હવે હમણાં એને દુખાવો જ નથી થતો. એટલે કાલ રાતે એને પપ્પાને થયો તો, એટલે હવે હવે એને કરવાનો છે. તો જો જે કોઈને જો આ દુખાવો થતો હોય તો ઘરે આ રીતે ટ્રાય કરજો દવા, એટલે તમારે રિઝલ્ટ મળી જ જાહે. તમારે ઓપરેશન કરાવવાની જરૂર ન પડે. નાની હોય ને તો નીકળી જ જાય, બહુ મોટી ને એવી હોય ને તો જ વળી ઓપરેશનની જરૂર પડે, નકર ન પડે.
અને અહીંયા જો આપણે ગુવારનું શાક મૂકી દીધું છે અને દાળ પણ જો અહીંયા ગરમા ગરમ રેડી થઈ ગઈ છે. હવે અહીંયા જો
બાજુમાં સાપડી ઊંઝા થઈ.
હા, બાજુમાં સાપડી ઊંધું થાય છે, લગ્ન છે ને ત્યાં, કેમ કે રાત હાનની જાન છે એટલે અત્યારે બધા મહેમાન હેમાન હોય ને જમણવાર કરવાનો હોય, એટલે અત્યારે જો બધા હોય એને જમાડવા પડે એટલે બનાવે છે. અને અહીંયા આપણે ઘી મેળવ્યું હતું, તો માખણ મેળવ્યું હતું, તો હવે ઘી બનાવવાનું છે. તો ચાલો, આજ તો કીર્તન તો આવવાનો નથી કાંઈ જમવા, એટલે મેં ગુવારનું શાક કરી નાખ્યું. એને ન ભાવે ને ગુવારનું, અને આરાધ્યાને ભાવે, એટલે મેં દાંત ગુવારનું કરી નાખવું, એટલે કીર્તન નથી ત્યાં. એ તો આજ બપોરે સારું સારું ખાઈને આવશે કે હે. વિડીયો આમાં આવ્યો છે, આરાધ્યાને એનો પ્રવાસ ગયો હતો ને એનો આવ્યો છે, આમાં રમાડે છે ને બધું, ત્યાં કેટલું છે સ્વિમિંગ પુલ, નાના સ્વિમિંગ પુલ છે એટલે છે ને અંદર છોકરા ડૂબે નહીં, આટલા આટલા જ પાણી છે જો, ઝાઝું નથી કાંઈ.
હમ
નાના છોકરાઓને આવતા હોય ને એમાં નવરાવે છે, એટલે બધા રમતા હોય ને એવું બધું આમાં આવ્યું છે. સ્કૂલનો વિડીયો આવ્યો ને એમાં. એટલે આજ તો કીર્તનભાઈ સાંજે આવશે ને ત્યાં ઠાકીને ત્યાં થઈ જવાના છે.
પોર થોડીક મોટી પોર થઈ જાય ને પોર એનો ભાગ.
પોર આરાધ્યાને પછી મોકલશું, હજી નાની છે ને એટલે આ વખતે ન મોકલી, કીર્તનને મોકલી દીધો. તો એવું છે. તો બપોર પછી જો મેરેજમાં પણ જવાનું છે, તો ચાલો મળીએ પાછા આગળ. નાનું અમારા આરાધ્યાને જો અમારા મમ્મી તૈયાર થઈ ગયા છે, તો એ તો જાય છે વહેલા. અને હું કયો છે, હું તો અવળું લેવાની ના, મોટું જબર નથી લેવાની કાંઈ.
આ પર્સ થોડુંક મારે મારે આ નાખવું છે.
તમારે હું તી નાની એક ઠેલી લઈ લ્યો ને, પણ
મમ્મી,
પર્સ મોટું જબર ત્યાં મારે શું કરવું, હું તો નાનું એવું જ લેવાની.
લિપસ્ટિક નાખજો.
લ્યો અહીંયા કરી છે તો હવે લિપસ્ટિક નાખી નાખી ત્યાં શું કરવાનું છે?
આ મીઠાઈ જાય, એ ખવાઈ જાય છે મારી દીધે.
તો ખવાય નહીં પણ હરખું રખાય, ખવાઈ જાય યો.
ખવાઈ જાય પણ એટલે ખવાઈ જાય.
તો જો એ બધા રેડી થઈ ગયા છે ને આપણે જો હજી તૈયાર થવાનું બાકી છે. અમારે કીર્તન ગયો પ્રવાસમાં, તો હવે બસો આવી હો, ત્રણ બસો આવી, ત્રણ ગઈ છે.
આવી ને.
તો બસો આવે પછી ઓલો કીર્તન આવી જાય ને પછી નાવા બેહે ને કપડાં પહેરે લે, પછી હું મેં કીધું તૈયાર થવા જાઉં, ત્યાં એને પપ્પા આવી જાહે.
હા, કોક સાતું હશે, હું મોય વહી જાય નકર.
હા, નકર હારે બીજું હું. <laughs> તો તૈયાર તો થઈ ગયા છો.
તૈયાર થઈને તો બેસી જાય, કોક નીકળે તો હાલે હેલા.
હા, જગ્યા હોય તો બે જવાનું. અને અમારા આરાધ્યાને બે જો ક્યારના રેડી થઈ ગયા છે.
હું જગ્યા હોય તો બેસી જવાનું.
નહીં તો કોઈ જાતું હશે તો બાને તું વયા જાજો, નકર જગ્યા હોય તો, નકર પછી આપણે હારે આપણી ગાડીમાં એમ જ હોય ને પછી
કેમ? તો પછી વાહન જ જવાનું બધે.
ક્યાં
બીજે
એ પછી જોયું જાય. તો ચાલો મળીએ પાછા, રેડી થઈ જાય. આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ મેરેજમાં જવા માટે. અને અમારા આરાધ્યા અને મમ્મી તો બે વયા ગયા છે અને કીર્તન આવી ગયો છે. જો પિકનિકમાંથી એટલો રખડીને આવ્યો છે ને, ગાલ જો તમને બતાવું, ગુલાબી ગુલાબી. આ બાજુ જોતો ઊભો રહેતો, અહીં તડકો આવશે નહીં દેખાય, ઊભો રે. જો ટમેટા જેવા ગાલ થઈ ગયા છે, નકર નાઈને આવ્યો છે ને સ્વિમિંગ પુલમાં એટલે બે ગાલ ટમેટા જેવા લાલ લાલ થઈ ગયા છે. અને રખડીને આવ્યા છે ભાઈ આખો દીના. એટલે હજી તું તું કે છો હું થાકી ગયો છું, કાલ ટ્યુશનમાં નહીં જવાના, અહીંયા દડા ઉલાળવા મળ્યો છે પાછો, પગ દુખે યો.
એટલે તો
આમ આમ કરું છું તો પગ દુખે તો અમુકનું એમ ન કરવાનું હોય, શાંતિથી એક જગ્યાએ બેસી જવાનું હોય.
પગ દુખે એટલે.
તો જો આપણે રેડી થઈ ગયા, હવે જો રેડી થઈને નીચે આવે એટલે ચાલો આપણે નીકળવાનું છે મેરેજમાં જવા માટે. તો જઈએ અને એન્જોય કરી અને મળીએ આગળ પાછા. ચાલો જો આપણે મેરેજમાં આવી ગયા છીએ અને જો બધા ફોટા શૂટ કરીને આવ્યા છે હવે મંદિરે દર્શન કરવા માટે. અમારી સોસાયટીની બધાય લેડીસો છે અને અહીંયા જો લગ્ન ચાલુ થઈ ગયા છે સામે. એ તો અહીંયા ધૂળ ઉઠતી હોય એટલે તો એવું જ હોય ને. ચાલો આપણે અહીંયા મંદિર છે હનુમાન દાદાનું, તો દર્શન કરી લઈ. હનુમાનજી દાદા, જય હનુમાન દાદા. તો અહીંયા બહાર જો મેરેજ ચાલુ છે અને આપણે જો અહીંયા મંડપ ને બધું છે. ચાલો દર્શન કરી લીધા ને, હવે આપણી જગ્યાએ બેસી જાય. ઈ તો કહું જગ્યા ગ્રહણ કરી લઈ. જો આપણે મેરેજમાંથી આવી ગયા જમી કારવીને ઘરે અને જો હવે સુવાની તૈયારી, કેમ કે વાગી ગયા છે દસ અને અમારે કાલની જેવો ટાઈમ થયો છે ને જો પથરીનો દુખાવો બહુ ઉપડ્યો છે પાછો, એટલે ઇન્જેક્શન દઈને જ આવ્યા, હજી સીધા દવાખાને જ ગયા હતા.
કાલે હા હા સહન ન થાય એવો દુખાવો છે.
હા તો ફૂલ દુખાવો ઉપડ્યો હતો ને તો જો ઇન્જેક્શન દેવરાવીને આવ્યા ઘરે. હવે કાલ સોનોગ્રાફી કરાવવા જવાનું છે.
કાલે આવા ટાઈમે જ મુહૂર્ત રાખ્યું હતું
હા કાલ દસ વાગે ને ઉપડ્યો તો તે સાડા દસે દવા લેવા ઇન્જેક્શન દેવરાવા જવું પડ્યું હતું. અને આ હા એટલે હવે આજ તો તરત ઇન્જેક્શન જો અત્યારે દેવરાઈ આવ્યા અને દવા લઈ આવ્યા.
અને આજે એવા ટાઈમે ચાલુ થઈ ગયું.
અને ચાલો હવે જો મેરેજમાંથી તો આવી ગયા ઘરે, તો હવે દસ વાગી ગયા, તો હવે સૂઈ જશું. તો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ બધાને.